નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, આજે રક્ષાબંધન, અનેક બહેનોએ એના ભાઈઓના કાંડે રાખડી બાંધી અને કંઈક ને કંઈક ભેટ અને સાથે સાથે ભાઈએ પણ એવું વચન આપેલું હશે કે બેન, હું તારી ગમે તેવા સંજોગોમાં રક્ષા કરીશ. પણ પ્રકૃતિ આપણી રક્ષા કરે છે, જળ આપણી રક્ષા કરે છે. ત્યારે સવાલ એ થાય છે કે હવે જળને આપણે રક્ષા કરવાનો સમય પાકી ગયો છે અને જળની રક્ષા નહીં કરીએ કે જળને આપણે સુરક્ષિત નહીં રાખીએ અને વરસાદી પાણીનું આપણે એનો સંગ્રહ નહીં કરીએ તો આવતા દિવસોમાં આપણા દરેક પર્વ, રક્ષાબંધન જ નહીં, આપણા દરેક પર્વ એ પાણી વગર કેવા હોય એ કલ્પના કરી શકો છો. અને આજે એ જળ રક્ષા, રક્ષાબંધનના દિવસે જળ રક્ષા બાબતે ચર્ચા કરવા માટે આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ગીર ગંગા પરિવારના દિલીપભાઈ સખિયા. દિલીપભાઈ, આપનું સ્વાગત છે karuna talksમાં.
નમસ્કાર.
દિલીપભાઈ, એક ભેખ ધૈરો છે આપે કે સૌરાષ્ટ્ર ગુજરાતમાં આપણે અગિયાર હજાર એકસો અગિયાર ચેકડેમ બનાવવાના, પણ આપનો ઉત્સાહ અને ઉમંગ એટલો બધો વધતો જાય છે અને સાથે સાથે લોકોનો પણ એટલો સહયોગ મળતો જાય તો આપે એક નવું એક પ્રકલ્પ રજૂ કર્યો છે અને એ છે માત્ર અગિયાર હજાર એકસો અગિયાર નહીં, પણ આપને જો પૂરેપૂરો સરકાર અને લોકોમાંથી સહકાર મળશે તો એક લાખ ને અગિયાર હજાર એકસો એક ચેક ડેમ બનાવવાનો આપે સંકલ્પ કર્યો છે. દિલીપભાઈ, અમે આશા રાખીએ અને સાથોસાથ એવી શુભેચ્છા પણ પાઠવીએ કે આપનો આ સંકલ્પ પણ જેમ જેને જેમ બને એમ જલ્દી પૂરો થાય. અચ્છા દિલીપભાઈ, અત્યારે જે ખાસ કરીને આજે રક્ષાબંધન છે તો રક્ષાબંધન પર્વને ધ્યાનમાં રાખીને જળ રક્ષાની જ્યારે વાત કરી હોય ત્યારે આપ શું કહેશો?
જળ એ જીવન છે. વિશ્વની અંદર કોઈ એવી ફેક્ટરી નથી પેદા થઈ કે કોઈ એવી કંપની પેદા નથી થઈ કે પાણી બનાવી શકે,
હમ
પણ ધારે ને તો આ વિશ્વનો દરેક વ્યક્તિ પાણી બચાવી શકે છે. વરસાદરૂપી અમૃત પાણી, આ પણ એક વસ્તુ સ્વીકારવા જેવી છે. વેસ્ટનો કોઈ બેસ્ટમાં બેસ્ટ કોઈ ખોરાક હોય ને તો એ વરસાદી પાણી છે.
હમ
આનાથી ઉત્તમ કોઈ બીજો ખોરાક નથી. તો આ અમૃતને બચાવવા માટે દરેક વ્યક્તિએ આગળ આવવું જોઈએ.
એના જાગૃતિના રૂપે આપને જોઈએ તો ઓલ ઓવર સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે ને તો વરસાદ તો એવરેજ ઘણો બધો પડે છે.
હમ હમ
આપણા દેશમાં પણ ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ તો કેટલો બધો વરસાદ પડી રહ્યો છે. એવરેજ ચાલીસથી સાઠ ઇંચ વરસાદ પડે છે, પરંતુ આપણી પાસે વરસાદનું પાણી સ્ટોરેજ કરવાની યોગ્ય વ્યવસ્થા ન હોવાના હિસાબે જેવા વરસાદના દિવસો પૂરા થાય એટલે ટૂંક સમયમાં આપણે પાણી ગોતવા નીકળીએ છીએ.
હમ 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 હમ
જો આનોથી બચવું હોય અને આનો એકમાત્ર કોઈ વિકલ્પ દેખાતો હોય ને તો એ વિકલ્પ મને જળ રક્ષાનો દેખાય છે.
બરોબર. હમ
એક સમયે આપણી નદીઓ ઉનાળાની અંદર પણ વહેતી હતી. ખાસ તો ગુજરાતમાં આપણે જોઈએ તો તાપી છે, નર્મદા છે, મહીસાગર છે, સાબરમતી છે, આ તો મોટી નદીઓ છે. પણ ગુજરાતના બે વિસ્તાર છે, ગુજરાત અને સૌરાષ્ટ્ર. પરંતુ જો સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર પણ ઉનાળાની અંદર આપણે જોઈ તો આપણી નર્મદા છે, નાવલી નદી છે, આ ઘણી બધી નદીઓમાં ઉનાળાની અંદર આપણી ભાદ અહીંની ભાદર નદી છે, આવી ઘણી બધી નદીઓમાં ઉનાળાની અંદર પણ પાણી વહેતા હતા.
હમ
પરંતુ દિવસે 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 પાણી કાઢવાની ટેકનોલોજીમાં વધારો થતો ગયો અને આપને જમીનની અંદર પાણીનું શોષણ કરતા ગયા કરતા ગયા કરતા ગયા કરતા ગયા. હાલ જોઈએ ને તો પાણી કાઢવાની જેટલી પણ ટેકનોલોજીની જેટલી તાકાત હોય ને એટલી માનવોએ લગાડી દીધી છે.
હમ હમ હમ
કોઈ પણ સંજોગમાં પાણી જોઈશે, પછી ભલે કોઈ પણ પાણી કડસું હોય, મોરું હોય, ખારું હોય, ગરમ હોય, ક્ષારવાળું હોય, ટીડીએક્સ વાળું હોય, હેલ્થને નુકસાન કરતું હોય, કોઈ પણ સંજોગમાં પાણી જોઈશે.
હમ
કારણ કે જળ જ જીવન છે, પાણી વિના તો આ વિશ્વનું એક પણ કામ તમે વિચારી લ્યો, આ દુનિયા ઉપરનું એક પણ એવું કામ નથી કે જે પાણી વિના થઈ શકે.
હમ
તો આટલું કિંમતી અને અમૂલ્ય કહેવાય ને કે જીવન એ જ પાણી છે, તો આ પાણીની રક્ષા કરવી એ દરેક લોકોની એક ફરજનો પણ ભાગ છે. અને આજે ત્યારે જ્યારે ભારતીય સંસ્કૃતિનો જે મેન આપનો એમ કહેવાય ને કે જે મેં મહત્વના તહેવાર છે એમાંનો એક તહેવાર આપણી રક્ષાબંધન,
હમ
કે રક્ષાબંધનના દિવસે ભાઈ બેન પાસે રાખડી બંધવે છે અને બેન એને એટલા બધા આશીર્વાદો આપે છે કે મારા ભાઈની જિંદગીમાં કોઈ પ્રકારનું દુઃખ ન આવે અને ભગવાન એને દરેક પ્રકારની સુખિયા અને સમૃદ્ધિ આપે. એ જ રીતે ભાઈ પણ આ દિવસે બેનની એની યથાશક્તિ મુજબ કાંઈકને ફૂલ નહીં તો ફૂલની પાંદડીના સ્વરૂપમાં પોતાની બેનને, લાડકવાળી બેનને ક્યાંક ને ક્યાંક મદદરૂપ થતો હોય છે. આ આપની ભારતીય સંસ્કૃતિનો રિવાજ છે કે રક્ષાબંધન, કે બેન ભાઈની રક્ષા માટે એક રાખડી બાંધે છે. સેમ કે ભાઈના જીવન અને ભાઈની જિંદગી માટે જેમ બેનો રક્ષા રાખડી બાંધી રહ્યા છે, એવું જ આપનું કાર્ય છે જળ રક્ષા.
હમ
કે આખા પ્રકૃતિની જો આપણે રક્ષણ કરવું હશે ને, તો આપને ક્યાંક ને ક્યાંક રાખડીના સ્વરૂપમાં નાના મોટા ચેકડેમો, તળાવો, નાના મોટા ટાંકાઓ, રિચાર્જ બોરો, કોઈ ના કોઈ રીતે જેવી જેની તાકાત, જેવી યથાશક્તિ મુજબ આપને આ રક્ષાબંધનના દિવસે એક જળ રક્ષાના સંકલ્પ સાથે લોકોએ આગળ આવવું જોઈએ, કારણ કે જળ એ જ જીવન છે અને રક્ષાબંધનની સાથે જ આપણે આને જોડી દેવું જોઈએ.
વાહ દિલીપભાઈ, ખૂબ જ સારા વિચાર છે. દિલીપભાઈ, મને એ પણ યાદ આવે છે કે આપનો એક પ્રકલ્પ છે કે જે રાજકોટના ખાસ કરીને ન્યારી ડેમ છે કે બીજા જે કોઈ ડેમ છે, એ જ્યારે એની ક્ષમતા વધારી હોય એની પાણી સંગ્રહની, તો એમાંથી એને વર્ષમાં કે અમુક સમયે એમાંથી પાણી છે જ્યારે ન હોય ત્યારે એમને ઊંડા ઉતારી અને એ પણ પાણી સંગ્રહની એની ક્ષમતા વધારી શકાય. એ આખો પ્રકલ્પ શું છે?
દેશની આઝાદી થઈને ઓગણીસો ને સુડતાલીસની અંદર ત્યારે આપના દેશની વસ્તી માત્ર પાંત્રીસ પાંત્રીસ કરોડ હતી.
હમ
આજે પંચોતેર વર્ષ થઈ ગયા, તો પંચોતેર વર્ષમાં પાંત્રીસ કરોડથી આપણે એકસો ને ચાલીસ કરોડે પહોંચી ગયા.
હમ
એના પ્રમાણમાં દેશની અંદર ક્યાંય પણ જમીનનો એક ફૂટ પણ વધારો થયો નથી.
નથી હમ
ક્યાંક દરિયાકાંઠો છે ત્યાં થોડી નાની મોટી જમીન દબાણી, પરંતુ એમાં ક્યાંય વધારો થયો નથી.
હમ નથી
તો સ્વાભાવિક દિવસે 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 જમીનની કિંમત મોંઘી થવાની છે, કારણ કે જમીન વધવાની નથી. એટલે જે અમારો સંકલ્પ છે કે તળાવોને ઊંડા કરવાની બાબતમાં, તો લોકો જમીન કિંમતી થાય છે એટલે ક્યારેક એવા તળાવોની ક્યારેક બાઉન્ડ્રી વધારવી હોય, ઊંચાઈ વધારી, તો આ મોંઘવારી મોંઘી જમીનની અંદર ખેડૂતોના ક્યાંક ને ક્યાંક ખેતરો દબાય, કોકની પ્રોપર્ટી દબાય, એટલે ઊંચાઈ ન વધારી શકાય.
હમ હમ હમ
પરંતુ આપણે ધારી એટલી આપણે ડેમની, ચેકડેમની, તળાવની આપની ડેપ્થ યાની કે ઊંડાઈ કોઈ ના કોઈ રીતે આપણે વધારી શકાય.
ઊંડાઈ.
રાજકોટ સૌરાષ્ટ્રનું હબ કહેવામાં આવે છે.
હમ
રાજકોટની જીવાદોરી સમાન આપના જે ત્રણ ચાર ડેમ છે, ન્યારી એક, હાજી એક, ભાદર એક, લાલપરી, આવા ડેમમાંથી રાજકોટની જનતાને પીવાનું પાણી મળે છે.
હમ હમ
દર વર્ષે આ ડેમો વરસાદમાં ઓવરફ્લો થઈ અને ઘણું બધું કરોડો અબજો લીટર પાણી દરિયામાં વહી જાય છે.
હમ
જો આ પાણીને રોકી લેવામાં આવે તો આપને ઘણો ફાયદો થાય. જેમ કે ચોમાસામાં પાણી વહી જાય છે, જેવી જ ચોમાસું પૂરું થાય એટલે આપનું કોર્પોરેશન સીધું નર્મદાના પાણીની માંગ કરી રહી છે.
હમ
હાલ સૌરાષ્ટ્ર અત્યારે સાઠ થી સિત્તેર ટકા નર્મદા પાણી ઉપર નિર્ભર થઈ રહ્યું છે. આમ થોડોક મનમાં ડર દેખાઈ ગયો છે કે ભૂતકાળની અંદર ઓગણીસો છ્યાસી, સત્યાસી, અઠ્યાસીમાં જે દુષ્કાળો પડ્યા,
હમ
એ સમયની પહેલાની જો વાત કરવામાં આવે તો આપણી ધરતીના પાણીના સ્ટેજ પચાસથી સાઠ સિત્તેર ફૂટે હતા, છતાં પણ આ દુષ્કાળનો સામનો આપણે કરી શક્યા નહોતા, બહુ મુશ્કેલી વેઠવી પડી હતી.
હમ હમ
પરંતુ હાલ પાણીના સ્તર તો હજાર, બે હજાર, ત્રણ હજાર ફૂટે વહી ગયા છે. ન કરે નારાયણને જો એવો દુષ્કાળ પડે
હમ
તો આપની હાલત શું થાય?
હમ
સાઠ ટકા આખું સૌરાષ્ટ્ર નર્મદા ઉપર નિર્ભર છે.
હમ
નર્મદાનું પાણી જે પણ આવે છે એનું નવ્વાણું ટકા પાણી મધ્યપ્રદેશમાંથી આવે છે.
હમ
કદાચ ન કરે નારાયણને મધ્યપ્રદેશમાં કદાચ જો દુષ્કાળ પડ્યો, ઈશ્વર આવું ન થવા દે, પણ ભૂતકાળમાં ઘણા એવા પ્રસંગો બની ગયા છે. અને જો નર્મદા નીરજ નર્મદાના નીર જો નર્મદા ડેમમાં ન આવે અને નર્મદા જ ડેમ ખાલી રહે તો સૌરાષ્ટ્રની શું હાલત થશે?
હમ
આવા આવા ભયંકર દિવસનો જ્યારે કોઈ સામનો ન કરવો પડે ને તો લોકોએ જાગવું પડશે. અત્યારથી જ લોકોએ પાણી બચાવવાની જરૂર છે. જ્યાં પણ બની શકે એટલા ડેમો બનાવો, તળાવો બનાવો, ડેમ ઊંડા કરો, ડેમની ઊંચાઈ વધારો, વધારેમાં વધારે વરસાદી પાણી સ્ટોરેજ થાય એના માટે અવેરનેસ પ્રોગ્રામ કરો, લોકોને જાગૃત કરો, સંસ્થાને જોડો, સહકારી સંસ્થાનો ઉપયોગ લ્યો, રાજકીય ફંડનો ઉપયોગ લ્યો, ઉદ્યોગપતિનો કોન્ટેક્ટ કરો અને ક્યાંક ને ક્યાંક વધારેમાં વધારે ડેમો બને જેથી કરી પશુ પંખી, જીવ જંતુ અને આ પ્રકૃતિ અને આ રાષ્ટ્રની જો સાયકલ ચલાવવી હોય અને રાષ્ટ્રનો વિકાસ કરવો હોય ને તો એ મહત્વનો મહત્વનો હિસ્સો હોય ને તો એ પાણી છે. તો આ પાણી બચાવવામાં આપણે ક્યાં મદદરૂપ થઈ શકીએ? આ પાણી બચાવવામાં આપણે ક્યાં ફરી વખત કોઈ દીકરીની આત્મહત્યા ન થાય? આત્મહત્યા તો આત્મહત્યા છે, એક્સિડન્ટથી થાય તોય ભલે, ભૂખમરાથી થાય તોય ભલે, પાણીથી થાય તોય ભલે, કોઈ પણ હત્યા એ હત્યા છે. રેપથી થાય તોય ભલે, કહેવાય ને બળાત્કારથી થાય તોય ભલે, એ હત્યા એ હત્યા છે. જો આવા દિવસો ન જોવા હોય ને તો અત્યારથી જાગૃતિ લઈ આવો. પછી રેલી કાઢવી, પછી આંદોલન કરવા, એના ભાગરૂપે અત્યારથી શરૂઆત કરો. અને પાણી બચાવવા માટે એક ગીર ગંગા પરિવાર ટ્રસ્ટના એક ચેરમેન, એક જવાબદાર વ્યક્તિ તરીકે હું લોકોને અપીલ કરું છું કે ભૂતકાળના પ્રસંગ મહિના પછી રોવા કરતા શરૂઆતમાં એની પહેલા જાગૃતિના ભાગમાં આપણે વિશેષ શું કરી શકીએ અને એ કરવા માટેની અત્યારે તૈયારી લોકોએ કરે એવી અપીલ સાથે હું રક્ષાબંધનના દિવસે લોકોને આ જળ રક્ષા માટેની એક વાત કરી રહ્યો છું.
વાહ, તો ખૂબ જ સરસ દિલીપભાઈનો ઉત્સાહ અને એમનો જે જળ બચાવવાની જે એમની જે એક એને કહેવાય ને કે એમની જે લાગણી છે એ એમના સ્વરમાં, એના શબ્દોમાં દેખાય છે. દિલીપભાઈ ભેખ લીધો છે એમ કહીએ તો ચાલશે, કારણ કે એમને સંકલ્પ અગિયાર હજાર એકસો અગિયાર ચેક ડેમ આ રીતે બનાવવા, ઊંડા ઉતારવા એની સંકલ્પ કર્યો હતો. પણ હવે એમાં જ્યારે ફરી પાછું એમનો જે આ ઉત્સાહ જોયો આપે તો એવું લાગે છે કે એમને ખુદ એવું કહે છે કે જો સરકાર અને સંસ્થાઓ અને લોકો હજી સહયોગ આપે તો માત્ર અગિયાર હજાર એકસો અગિયાર નહીં પણ એક લાખ એક અગિયાર હજાર એકસો અગિયાર ચેક ડેમ આ રીતે બનાવવાનો એમનો સંકલ્પ કર્યો છે. અને આ કોઈ એકલાનું કામ નથી. બીજું કે આ માત્ર દિલીપભાઈને ફાયદો થાય કે ગીર ગંગાને ફાયદો થાય એવું નથી, આ સમગ્ર સૃષ્ટિનો પ્રશ્ન છે, સમગ્ર રાષ્ટ્રનો પ્રશ્ન છે. તો રક્ષાબંધનના દિવસે આપણે સૌ, ખાસ કરીને જે બહેનો આજે જેમને રાખડી એમના ભાઈના કાંડે બાંધી છે, તો ભાઈ પણ એવું વચન આપે કે મારી બેન છે એ સ્વચ્છ પાણી પી શકે, વરસાદી પાણી પી શકે, અને બેન પણ એવો એમની ભાઈ પાસેથી એ એવું ગિફ્ટ માગે કે ભૈયા ભાઈ મને તું મારા ગામમાં કે મારા શહેરમાં બોર રિચાર્જ કરાવી દે, અથવા તો મને જળ મને શુદ્ધ મળે, વરસાદનું પાણી મળે એવી વ્યવસ્થા કરાવી દે. તો આ બેનની અંતરની લાગણી છે અને દિલીપભાઈની લાગણી તો હૃદયથી જ છે. તો દિલીપભાઈ, આપ આવ્યા અને karuna talksમાં ખૂબ સરસ આપના વિચારો રજૂ કર્યા, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
લાઈવ હતું.